75 શબ્દ ઝડપ. 8મી જાન્યુઆરી 2024નો એ ગોઝારો દિવસ કોણ ભૂલી શકે? પ્રાથમિક શાળાના બાળકો માટે પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકો અને બાળકો વડોદરામાં આવેલા હરણી તળાવ ખાતે ગયા હતા અને બોટમાં બેસીને મજા માણી રહ્યા હતા. તે વખતે બોટ પલટી ખાઈ જતા 12 માસૂમ બાળકો અને 2 શિક્ષકોએ પાણીમાં ડૂબી જવાથી જીવ ગુમાવતા સમગ્ર રાજ્યમાં શોક છવાઈ ગયો હતો. વડોદરા શહેરમાં બનેલી મોટી દુર્ઘટનામાં પીડિતોને ન્યાય મળે તે માટે મુખ્યમંત્રીશ્રીએ આદેશ આપ્યા બાદ પોલીસ તંત્ર દ્વારા એક્શન મોડમાં આવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને 19 વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. મુખ્ય કોન્ટ્રાક્ટર તથા અન્ય લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે 6 આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ દુર્ઘટના બાબતે બનાવ સ્થળનું પરીક્ષણ કરીને એફએસએલ રિપોર્ટ કરવામાં આવેલ. તે રિપોર્ટમાં એક બોટમાં ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડવામાં આવેલા હોય હરણી તળાવના સંચાલકોની ગંભીર બેદરકારીના લીધે ઘટના બની હોવાનો ખુલાસો થયો હતો. ફકરો. બોટિંગ માટેના નિયમ મુજબ બોટમાં 15 બાળકોને જ બેસાડવાની ક્ષમતા હતી અને આગળના ભાગમાં કોઈ બાળકને બેસાડવામાં આવતું નથી. તેમજ બોટમાં સવાર થયેલા તમામ વ્યક્તિને લાઈફ જેકેટ ફરજિયાત પહેરવા પડે છે, પરંતુ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. બોટમાં વજનની ક્ષમતા કરતાં વધારે 30 જેટલા બાળકો બેસાડવામાં આવ્યા હતા, જેના લીધે બોટને વળાંક લેવામાં આવ્યો તે વખતે બેલેન્સ ન રહેવાથી બોટ પલટી ખાઈ ગઈ અને બાળકો તળાવમાં ડૂબી ગયા હતા. બોટમાં ઓવરલોડ થવાના કારણે ટર્ન લેતી વખતે આ દુર્ઘટના બની હતી. ફકરો. વડોદરામાં બોટકાંડના બનાવ બન્યા બાદ હાઈકોર્ટના આદેશ મુજબ શહેરના નાયબ કલેક્ટર દ્વારા વળતરની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મરણ જનાર પ્રત્યેક બાળકના પરિવારજનોને રૂપિયા 31,75,000નું વળતર ચૂકવવામાં આવશે.
મૃતક શિક્ષિકા છાયાબેનના પરિવારને રૂપિયા 11,21,000 અને મૃતક ફાલ્ગુનીબેનના પરિવારજનોને રૂપિયા 16,68,000નું વળતર જાહેર કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત બે ઈજાગ્રસ્તોને 50-50 હજારનું વળતર જાહેર કર્યું હતું. તમામ પીડિત પરિવારોને જાહેર હિતની અરજી દાખલ તારીખથી વસૂલ થાય ત્યાં સુધીના સમયગાળા માટે વાર્ષિક 9% વ્યાજ સાથે વળતર ચૂકવવાનો હરણી તળાવના ઝોન કોન્ટ્રાક્ટરને આદેશ કરવામાં આવ્યો છે.